હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર ચૌદમું કાવ્ય રે પંખીડા સુખથી ચણજો, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી અમે આવા વધુને વધુ વિડીયો ઉમેરી અને તમને મદદરૂપ થઈ શકીએ. તો ચૌદમું ચેપ્ટર મીન્સ કે કાવ્ય છે રે પંખીડા સુખથી ચણજો, જેનું આપણે શું જોવાના છીએ? સ્વાધ્યાય સોલ્યુશન. તો પહેલો પ્રશ્ન છે વાતચીત. તમારા આંગણામાં કે આસપાસ કયા કયા પંખીઓ ચણવા આવે છે? તો અમારી સોસાયટીના ચોકમાં અથવા આંગણામાં સવારે ચણ ચણવા માટે કબૂતર, ચકલી, કાબર દરરોજ આવે છે. આ ઉપરાંત ક્યારેક બુલબુલ, પોપટ, સુગરી, દરજીડો, મોર, મેના, દૈયડ એટલે કે રોબિન વગેરે પક્ષીઓ આવે છે. આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે? તો આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ મીઠો કલરવ કરતા, ચણ ચણતા, ચણવા દરમિયાન તેમની નજીક કોઈ આવે તો ડરીને ઉડી જતા, માળો બનાવવા સાંઠકડા, રૂ, ઘાસ પીછા ભેગા કરતા, એકબીજા સાથે રમતો કરતા, ખૂણામાં લપાઈને સૂઈ જતા જોવા મળે છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે બીજા વિષયના આવી રીતે વિડીયો લેક્ચર જોવા હોય તો, જેમાં પાઠની સમજૂતીના પણ હોઈ શકે, અન્ય બીજા ચેપ્ટરના પણ અમારે સમજૂતીના વિડીયો જોવા હોય તો તો મળી જશે? હા વિદ્યાર્થી મિત્રો, ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી છે તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની તમામ પ્રકારની માહિતી મળવાની છે. અને હા વિદ્યાર્થી મિત્રો, આપણી આ એપ્લિકેશન છે એ પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ કરી છે. હું યુટ્યુબની વાત નથી કરતો, એપ્લિકેશનની વાત કરું છું, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, અભ્યાસ મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, બરાબર? ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પરીક્ષાના સમયે પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, અન્ય પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના પેપરો. તમારું ધોરણ વિદ્યાર્થી મિત્રો પસંદ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને જાણ કરવાની, જેથી કરીને બાર ધોરણ સુધી ઉપયોગી થાય અને જે તે વિષયમાં જે તે પાઠ સમજવાનો હોય એ સમજી શકો. ક્લિયર? ચાલો, હા, શાળા મિત્ર હોય તો એમાં પણ ધોરણ પ્રમાણે તમે પાઠ વિડીયો જોઈ શકો છો, એમાં કોઈ ઇસ્યુ નથી આપણે.
તમારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં કોઈ ફેરફાર થાય છે? કેવો? તો હા, મારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં ફેરફાર થાય છે. એક નવી ઉર્જાનો અનુભવ થાય છે. તેમના મધુર કલરવથી વાત સવારનું વાતાવરણ ખુશનુમા થઈ જાય છે. આ ઉપરાંત નિષ્ણાતોના મત મુજબ પક્ષીઓના કલરવથી આપણને તણાવ એટલે કે ટેન્શન ઘટાડવામાં અને માનસિક શાંતિ મેળવવામાં મદદ કરે છે. પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? તો પંખીઓ આપણાથી ડરતા હોવાથી આપણને જોઈને પોતાનો જીવ બચાવવા ઉડી જતા હોય છે. પંખીઓ માણસો સિવાય બીજા કોનાથી ડરે છે? પંખીઓ માણસો સિવાય તેમનાથી મોટા કેટલાક પ્રાણી કે પક્ષીથી ડરે છે. વધુ પંખીઓ ચણવા આવે તે માટે તમે શું શું કરશો? વધુ પંખીઓ ચણવા આવે તે માટે તેમને સુરક્ષિત અને નિશ્ચિત બનીને ચણી શકાય તેવો એક ચબૂતરો બનાવવાની વડીલોની મદદથી વ્યવસ્થા કરાવીશ. તેમાં વિવિધ પ્રકારના અનાજ અને પીવાના પાણીની વ્યવસ્થા કરાવીશ. બીજું, આપેલ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જેવો જ હું છું. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. બધા જ પંખીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે. ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. તમને કુદરતી રીતે જ માણસોથી ડરવાની ટેવ મળી છે. રે રે તો એ કુદરતી મળી ટેવ બહિવા જનોથી. જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે. જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો. હા, કુદરતમાં રહેલો એકલતાનો ભાવ ત્યજીને લોકો પોતાના તમારા પર નિર્દયતા આચરે તેનાથી હું દુઃખી છું. દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એકય ત્યાગી રે રે સતા પર તમ પર જનો ભોગવે ક્રૂર આવી. ચલો, કાવ્ય પંક્તિમાં રહેલો ભાવ મુજબ હાવભાવ અને સંકેતો સાથે પઠન કરો. એટલે મિત્રો, તમારે ખાલી વાંચન કરવાનું છે, આમાં કંઈ બીજું છે નહીં. ચલો, પંક્તિમાંથી વાક્ય બનાવો. હવે નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું, એટલે કે નાના કોઈ દિવસ તમારા શરીરને કશી પણ હાનિ નહીં પહોંચાડું. ના પાડી છે તમ તરફ કંઈક ફેંકવા માળીને મેં મેં માળીને તમારી તરફ કશું પણ ફેંકવાની એટલે કે પથ્થર કે અન્ય કંઈ ફેંકવાની ના પાડી છે. ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. મારું ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. છો બહિતામ તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો. પાણો ફેંકે તમ તરફ રે ખલ એ તો જનોના. તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોના કામ છે. જો કાવ્યને આધારે સાચું હોય તો આવ પંખીડા અને ખોટું હોય તો જાઓ પંખીડા લખો. પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે, જાઓ પંખીડા. કવિએ પોતાને ગાય જેવા કહ્યા, આવ પંખીડા. મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે, આવ પંખીડા. કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો, જાઓ પંખીડા.
ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારા કરી વાક્ય ફરીથી લખો. હવે શું કે છે? મારે લીધે કોઈને પણ નુકસાન થાય તો મને દુઃખ થાય. તો મારે લીધે કોઈને પણ હાનિ થાય તો મને દુઃખ થાય. અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. ઉદ્યાન એટલે ઉપવનમાં. મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે છે. કલ્યાણ એટલે ક્ષેમ. મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા નિર્દય હોય. નિર્દય એટલે ક્રૂર. વડીલોના કર આશીર્વાદ માટે ઉડતા હોય. કર એટલે હસ્ત, હાથ. નાત જાતના તે ભેદભાવ હોય. દરેકના લોહીમાં રંગમાં સમાનતા છે. સમાનતા એટલે સામ્યતા. શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયો હોય તેની સામે ખરું કરો અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. ક્ષેમ એટલે સુખ, શાંતિ. ચબૂતરે પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. તો વાક્ય, ફોઈએ સૌના ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા. પાણો એટલે પથ્થર. મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો. તેણે પાણો ઊંચકી મારવા વિચાર્યું ત્યાં તેના મિત્રોએ તેને રોક્યો. શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોના અર્થભેદની નોંધ કરો. વન, ઉપવન. વન એટલે જંગલ, ઉપવન એટલે બગીચો કે વાડી. વાસ અને ઉપવાસ. વાસ એટલે વસવાટ, મહોલ્લો. ઉપવાસ એટલે વ્રત કે નિયમ તરીકે ન ખાવું. શિક્ષક, ઉપશિક્ષક. શિક્ષક એટલે શિક્ષણ આપનાર, ભણાવનાર. ઉપશિક્ષક એટલે મદદનીશ શિક્ષક. ખંડ, ઉપખંડ. ખંડ એટલે ભાગ, જૂથ. ઉપખંડ એટલે મોટા ખંડનો નાનો કે પેટા પ્રદેશ. ગ્રહ, ઉપગ્રહ. ગ્રહ એટલે સૂર્ય આસપાસ ફરતો અવકાશી પદાર્થ, ગોળો. ઉપગ્રહ એટલે મુખ્ય ગ્રહની આસપાસ ફરનારો નાનો ગ્રહ, જેમ કે ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે તેને પૃથ્વી છે એ ગ્રહ કહેવાય. મંત્રી સલાહકાર, પ્રધાન સંસ્થાનું તંત્ર સંભાળનાર. ઉપમંત્રી એટલે મદદનીશ મંત્રી. કથા, ઉપકથા. કથા એટલે વાર્તા, ઈશ્વર કે ધર્મ સંબંધી વાર્તા કરવી તે. ઉપકથા મુખ્ય કથામાં આવતી નાની નાની કથા, આડકથા. નગર, ઉપનગર. નગર એટલે શહેર, ઉપનગર એટલે મુખ્ય શહેરનું પરું વિસ્તાર. નામ, ઉપનામ. નામ એટલે સંજ્ઞા, વસ્તુનું સંજ્ઞારૂપ શબ્દ. ઉપનામ એટલે લાડ મસ્કરીનું બીજું નામ. ચલો કાવ્ય પંક્તિ સમજાવો. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. એટલે કે એ પંખીઓ જુઓ, તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું છું. નાના કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ રીતે નુકસાન નહીં પહોંચાડું. જો ઉડો તો જરૂર ડર છે ક્રૂરકો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખલ એ ખેલ એ તો જનોના. એટલે કે જો તમે આ મજાનો ઉપવન છોડી ઉડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે. બરાબર, ક્રૂર એટલે ઘાતકી. તમારા તરફ કોઈ પથ્થર ફેંકે તો એવું કૃત્ય કોઈ માણસ, ક્રૂર માણસે જ કર્યું હશે.
દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એકય ત્યાગી રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. કુદરતના પ્રાણી માત્રને સ્વતંત્ર રીતે સમાન રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકારોને ભૂલીને જે લોકો તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે તેવા લોકોને હું પોતે પણ દુઃખી છું લોકોથી. ચલો, ચાર જૂથમાં નીચેના એક એક વિષય પર ચર્ચા કરી દસથી પંદર વાક્યો બનાવો. ઘર ચકલીની માળો બાંધવાની કવાયત, પતંગથી દોરીથી ઘવાયેલું પંખી, સુગરીની વસાહત, ચબૂતરાના પંખીઓ. બરાબર, તો આપણે સુગરીની વસાહત લઈ લઈએ પહેલા. બરાબર, સુગરીની વસાહત આપવામાં આવેલી છે. ક્લિયર? આવી રીતે. ચલો, પ્રશ્નના ઉત્તર આપો. ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? તો મિત્રો વિડીયો પોઝ કરીને લખી શકો છો. ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? ત્રીજું, તમે પંખીઓને ક્યારેય ઉડાડ્યા છે? કેમ? તમે પશુ પંખીઓ માટે શું શું કરો છો? બરાબર. કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય, હા કે ના, અને શા માટે? વિડીયો પોઝ કરીને તમારે લખી લેવાનું. કવિતાના રાગ પરથી ગાય વિશે ચાર નવી પંક્તિઓ આપી છે, તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી પક્ષી પસંદ કરી નવી કવિતા બનાવો. તો આ ચાર કવિ લીટી આપી છે પંક્તિ ગાય વિશે. રે ધેનુઓ સુખથી ચરજો, ઘાસવા પાન ખાજો, સાને આવી મૂછથી ડરીને આઘી આઘી ખસો છો, પાસે જેવો ભ્રમણ કરતો મોર તેવો જ હું છું, નાના કોકદી તમ ઉપર હું કાંકરી એક ફેંકું. એટલે રે પારેવા સુખથી ચણજો, જુવાર મગ ચણજો, સાના આવા મુજથી ડરીને ઉડાઉડ કરો છો, પાસે જેવો મયુર દિસતો દિસતો હું છું તેવો, નાના કોકદી તમ ઉપર કાંકરી એકેય ફેંકું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના સ્વાધ્યાયની સમજૂતી જોઈ. એવી રીતે પાઠ અને કાવ્યની બંનેની સમજૂતી આપણે આપેલી છે. તો આ બધા જ વિડીયો તેમજ બીજા બધા વિષયના વિડીયો તમને આપણી એપ્લિકેશનની વાત કરી એમાં ધોરણ પ્રમાણે મળી જશે. ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન પરેશ સર, ઇંગ્લિશ નીલમ મેડમ, બાકીના વિષય તો આ રીતે છે જ. ઓકે, તો વહેલી તકે મેળવી લેજો. ખાસ તમને વિડીયો ગમ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, લાઇક કરી દેજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ બાકી હોય કરવાની તો કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.